આજના આધુનિક યુગમાં આઉટડોર રમતો તો જાણે ઇતિહાસ બની ગઈ છે. વેકેશન શરૂ થતાં જ બાળકો મોબાઈલ અને કમ્પ્યુટરની ગેમો પાછળ ઘેલા બની જતા હોય છે, જેના કારણે શારીરિક અને માનસિક વિકાસ રૂંધાઈ જતો હોય છે. આ સમસ્યાને ધ્યાને લઈ શહેરના નીલમ સિનેમા વિસ્તારમાં આવેલા પનાગરવાડા વિસ્તારમાં પનાગરવાડા ચોકમાં નાની વયના બાળકો માટે સતત બીજા વર્ષે પનાગરવાડા Premier League P P L plastic cricket tournament season ટુનું આયોજન સ્પોન્સર ઇન્દ્રીશભાઈ પનાગર વેપારીના સહકારથી કરવામાં આવ્યું હતું, જેમાં પનાગરવાડાની પાંચ ટીમોએ ભાગ લીધો હતો અને નાના બાળકોને ઉત્સાહિત કર્યા હતા. સાથે સાથે શારીરિક સૌષ્ઠવ અને માનસિક વિકાસ હેતુ આ સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પનાગરવાડાના રહીશો તેમજ આસપાસના દુકાનદારો તેમજ સ્નેહીજનોએ ઇનામ, રોકડ ઇનામ અને ટુર્નામેન્ટના આયોજનના હેતુ મદદ કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યાં ફાઇનલ મેચમાં શાહરૂખ ટાઇટન્સ અને બાબા વોરિયર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં શાહરૂખ ટાઇટન્સના નામની ટીમે વિજેતા બની હતી, જેમણે એકવીસો રૂપિયા રોકડ ઇનામ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે runners up team, man of the series, best bowler, best batsman, best fielder અને અલગ અલગ ઇનામ આપી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. મેચમાં કોમેન્ટ્રી, એમ્પાયરિંગની સગવડ સાથે બાળકો અને દર્શકો ખુશ થઈ ગયા હતા અને ખૂબ જ આનંદિત બન્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ આયોજન સિંધી અઝહર, આકિબ શેખ, શાહરૂખ પઠાણ, ઇબ્રાહિમ પનાગર, ફારૂક શેખે કર્યું હતું. ટુર્નામેન્ટને સફળ બનાવવા ઇદ્રીશભાઈ, શફીરભાઈ, ઇલિયાસભાઈ, અઝીઝભાઈ સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ સમયે વિતરણ કાર્યક્રમમાં ઉસ્માનભાઈ શેખ, વોર્ડ નંબર દસના કોર્પોરેટર યાસીનભાઈ સુમરા, મહેમૂદભાઈ વગેરે મહેમાન હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં દર્શકોએ ટુર્નામેન્ટ નિહાળી મજા માણી હતી.